બોલો ને, શું હતું?
આ લિક્વિડ લેવું હે? બિલ કોઈન કંપનીનું હે અને બહુ જ સારું આવે.
ના ના, અમારે નથી લેવું. તમારા જેવા તો રોજ આવે છે.
એટલે આ અમે રોજ રોજ આવી એવા માણસો નથી. અમે કંપની લઈને બેઠા છીએ, ઈ બી હે ને સ્ટાન્ડર્ડ.
એ અમારે ભૂકી બરોબર છે. આ મોંઘા લિક્વિડ અમને ન પોહાય.
અરે, એટલું બધું મોંઘું નથી, તમે એકવાર વાપરીને તો જોવો.
ભલે ને સસ્તું હોય, પણ આ વોશિંગ મશીનમાં જ વાપરવું પડે ને. વોશિંગ મશીન જ નથી.
વોશિંગ મશીન ભલે ન રહ્યું, હાથે લુગડા ધો એમાંય આ વસ્તુ હાલે.
લે, એવું એમ? હાથે કપડાં ધોવી તોય હાલે? તો હાલો તો ડેમો બતાવો તો. હા હો, લિક્વિડ તો બહુ સારું છે. લો ને, થોડો હજી ડેમો બતાવો ને.
હા, હવે બધો ડેમો દેખાડી દઉં છું. આ સારું લિક્વિડ ભાળીને તમે હે ને આખી શેરીના લુગડા લઈને આયા છો, હે? તો મારી વાલી બહેનો, તમે બી આ લિક્વિડ તમારા ઘર સુધી મંગાવવા માંગતા હોય તો ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને જો તમે રાજકોટમાં રહેતા હોય, બોટાદમાં રહેતા હોય, લીંબડીમાં રહેતા હોય અથવા ધાંગધ્રામાં રહેતા હોય ને, તો આ લિક્વિડ પહોંચી જશે તમારા ઘર સુધી, એ બી ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી. અને આ 5 લીટરનું ડબલું ફ્રી હોમ ડિલિવરી તમને પડશે ફક્ત ને ફક્ત 290 રૂપિયામાં અને એકદમ પ્યોર લિક્વિડ આવશે. આ લિક્વિડની કોઈ બી આડઅસર થતી નથી અને કોઈ બી સ્કિન એલર્જી થતી નથી. તો આજે જ મંગાવો બિલ કોઈનનું 5 લીટરનું આ લિક્વિડ. વધુ માહિતી માટે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો.